નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર એક વખત વધુ ભયંકર અકસ્માતની ઘટના સામે આવી છે. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર હીરાસર એરપોર્ટ નજીક પૂરપાટ ઝડપે આવતા ડમ્પર બાઇકને અડફેટે લેતા રાજકોટ હીરાસર એરપોર્ટ ફરજ બજાવતા બે કર્મચારીઓના મોત નીપજ્યા છે. બનાવ અંગે જાણ થતાં પોલીસ દ્વારા મૃતદેહને હોસ્પિટલ ખસેડાતા સર્જનાર છૂટનાર ડમ્પર ચાલકની શોધખોળ હાથ ધરી છે. જો કે રાજકોટ અમદાવાદ હાઈવે પર દિવસે ને દિવસે અકસ્માતની સંખ્યામાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. મંગળવારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે ફરજ બજાવતા જતા બે કર્મચારીઓ એરપોર્ટના ગેટ પાસે રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે સમયે રેત ભરેલા ડમ્પરે બંને કર્મચારીઓને અડફેટે લીધા હતા. ત્યારે મિત્રો, જેમાં એક કર્મચારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક કર્મચારી ટૂંકી સારવાર દરમિયાન દમ તોડી દેતા મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જનાર ડમ્પર ચાલક ઘટના સ્થળે ડમ્પર ફરાર થઈ ગયો હોવાનું સામે આવ્યું છે. હાલ એરપોર્ટ પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.